જય માતાજી, જય દ્વારકાધીશ. saurashtra ni rasdhar એક વાત લઈને આવ્યો છું. એક તેતરના કારણે, એક તેતર માટે એકસો ને ચાલીસ યુવાનોએ પોતાના પ્રાણ આપી દીધા હતા, એવી એક આ વાત લઈને આવ્યો છું. પરશુરામે આપેલી આ પૃથ્વીને એક એકવીસ વાર નછત્રી કરીને બ્રાહ્મણોને વેચી દીધી હતી, પણ એ વિના મહેનતે મળી ગયેલી ધરતીનું રક્ષણ બ્રાહ્મણો ન કરી શક્યા. અસુરો ધરતી માતાની કાયાને ખૂંદવા લાગ્યા. પછી દેવતાઓએ ભેળા થઈને આબુ પર્વત ઉપર એક અગ્નિકુંડ પ્રગટાવ્યો. એ અગ્નિકુંડની ઝાડમાં ચાર મોટા દેવતાઓને જવના દાણા છાંટ્યા. તે જ ઘડીએ એક પછી એક ચાર વીરો પ્રગટ થયા. સોળે કળાએ શોભતો તેજસ્વી નર નીકળ્યો, તે સોળંકી કહેવાયો. ચારે ભુજામાં હથિયાર ધારણ કરીને હાજર થયો તે સૌ બાણ ચૌહાણ કહેવાયો. કુંડમાંથી નીકળતા નીકળતા પગમાં પોતાની શીર ભરાવાથી જે પડી ગયો તેનું પઢિયાર નામ પડ્યું. એ ત્રણ તો હાથ જોડીને આજ્ઞા માગતા માગતા નીકળ્યા એટલે દેવતા દેવતાઓએ નિરાશ થયા. આખરે અગ્નિના ભડાકામાંથી માર મારની ત્રાળ દેતો જે બહાર આવ્યો, આવીને પર કહેતા રાક્ષસને જાણે સંહાર્યો તે પરમાર નામે ઓળખાયો. આબુ, ઉજ્જૈની અને ચિત્તોડ ઉપર એના વંશની આણ વાતી ગઈ. ચિત્તોડગઢ તોરણ બાંધનાર આ પરમાર વંશનો જ એક પુરુષ હતો. એ વંશનો એક વેલો સિદ્ધનાર રણવાગડામાં પણ ઉતરી આવ્યો. એ વેલો ચલાવનાર મૂળ પુરુષ સોઢાજી સોઢા પરમારના હાથનો ઉમરકોટ તાલુકો એ વખત એની પડતી દશામાં છૂટી ગયો ને નગરપારકને નાનો તાલુકો રહ્યો. ત્યાંનું બેસણું પણ ગયું ને થરપારકર રહ્યું. થરપારકરનું રાજ એટલે તો રેતીના રણનું રાજ. રાજા ધણીને રીધિ સિદ્ધિમાં ઢોર સિવાય બીજું કાંઈ ન હોય. માલધારી રાજા પોતાની માલ ચારીને ગુજારો કરતા. નેસડામાં રહીને રાજમહેલની મજા લેતા. રોટલા અને દૂધ આરોગીને અમૃતના ઓટકારા ખાતા. રૈયતની સાથે સાથ રહીને તેની જીવ માટે રક્ષા કરતા. તેથી જ અંગ પોરસ રણસળે અમૃત, ભુજ પરચો રજભાર, સોઢા વણ સૂજે નહીં હોયો નવળ દાતાર. સોઢાઓના અંગમાં દાન દેવાની જેવી હોશ આવે, જીભમાં જેવું અમી વરસે અને ભુજામાં જેવું પાણી હોય તેવું બીજામાં નથી હોતું. બાપુ રતનજીનું તો કૈલાસમાં પધારી ગયેલા, પણ મા જોમબાઈ હજુ બેઠા હતા. આ જોમબાઈને ચાર દીકરા હતા.
આખોજી, આસોજી, લખધીરજી ને મુંજોજી મા અને દીકરો ગોડી પારસનાથજીના મોટા ભક્ત હતા. સંવત ચૌદસો ચુમ્મોતેરની અંદર પારકરમાં કાળો દુકાળ પડ્યો. તાવડામાં જેમ ધાણી ફૂટે તેમ માલધારીઓના ઢોર ટપોટપ મરવા માંડ્યા. બે હજાર સોઢાઓએ પોતાના ઢોર લઈને દુકાળ વરતવા સોરઠમાં ચાલી નીકળ્યા. જ્યારે ત્યારે તૈયાર થયા ત્યારે ચારે ભાઈઓને ચિંતા થઈ કે પારકા મુલકમાં આપણી વસ્તીની રક્ષા કોણ કરશે? માટે આખોજી બોલ્યા, ભાઈ લખધીર, તું ને મુંજોજી સાથે જાઓ, હું ને આસો અહીં રહીશું. લખધીરજી ને મુંજોજી પોતપોતાની હાંસલી ઘોડી ઉપર પલાણીને તૈયાર થઈ ઊભા. ત્યારે મા જોમબાઈ બોલ્યા, બાપ, અમાણી વસ્તીની પરદેશમાં ક્યાંથી મળશે? માટે હુંય સાથે ચાલીશ. માતાજી રથમાં બેઠા અને બે હજાર સોઢાઓ એના રથની વીંટી લઈને પોતપોતાના ઢોર હાંકતા હાંકતા રસ્તે ચારતા ચારતા દઢમજલ મુકામ કરતા ચાલી નીકળ્યા. પણ લખધીરજીને તો નિયમ હતું કે રોજ ઈષ્ટદેવ ગોડી પારસનાથના દર્શન કર્યા પછી જ અન્ન પાણી ખપે. આ દેવતાની પ્રતિમા પારકરની પીલું ગામમાં હતી. રોજ રોજ પ્રભાતે જ્યાં મેલણ પડતું હોય ત્યાંથી લખધીરજી પોતાની હાંસલી ઘોડી પાછી ફેટીને પીલું જઈ પહોંચે. દેવના દર્શન કરે ત્યાં ત્યાર પછી અનાજ આરોગે. એ રીતે તો જેમ જેમ પલ્લો લાંબો થયો ગયો તેમ તેમ પીલું પહોંચવા મોડું થવા માંડ્યું. એક પહોર, બે પહોર, ચાર પહોર ને પછી તે બબે દિવસના કટાકા થવા લાગ્યા. પછી એક રાતે લખધીરજીના સ્વપ્નમાં ઈષ્ટદેવ આવ્યા ને બોલ્યા, બેટા, કાલ પ્રાગટના દોર ફૂટતો જ તને ગાયોનું એક ધણ મળશે. એમાંથી એક કુંવારી કાળી ગાય મોખરે ચાલતી હશે. એ ગાય પોતાનો માયલો પગ પગ ઊંચો કરીને તારા સામે જોઈ જમીન ખોતરશે. ખોતરેલી જમીનમાં ખોદજે તો એક પ્રતિમા જડશે. એ પ્રતિમાના દર્શન કરી રોજ જમજે. રથમાં પધારીને સાથે લઈ જજે ને જ્યાં રથ ઊભો રહી જાય, ચસકે નહીં ત્યાં તારો મુકામ કરી રહેજે. તારી ફતેહ થશે. બીજા દિવસે પ્રભાતે સ્વપ્નની વાત સાચી પડી. પાંચાળ ભૂમિમાં માંડવ ડુંગરની ધાર ઉપર જ ગાય મળી ને મૂર્તિ જડી. એ માંડવરાજની પ્રતિમાને માતા જોમબાઈ ખોળામાં લઈને બેઠા અને સોનાના થાળ સરખી પાંચાળ ભૂમિમાં મોતીડાના દાણા જેવા ડુંગરા જેવા જોતજોતના અગ્નિપુત્ર પરમારો આગળ ચાલ્યા. હવે કેવો છે એ પાંચાળ દેશ?
કંકુવર્ણી ભોમકા સરવો સાલમાળ, નર પટાધર નીપજે ભોંય દેવકો પાંચાળ. એ પાંચાળની જમીન રાતી છે, સુંદર સાલેમાળ ડુંગર છે અને એ દેવભૂમિમાં શૂરવીરો પુરુષો નીપજે છે. ગૂઢે વસ્તરે ગોરિયા, પગની પિંડીનોય તાલ, પનઘટ ઉપર પરવરે, પડ જોવો પાંચાળ. પાંચાળની સ્ત્રીઓમાં વિશેષ કરીને કાઠિયાણીઓ અને ચારણિયાણીઓ હોવાથી એનો પહેરવેશ કાળા રંગનો છે અને દેહનો વર્ણ ગોરો છે. એ રમણીઓ લચકાતે પગે નદીને તીરે પાણી ભરે છે. ઓતરથી ઉરે સરસ નાક નેણનો તાલ, ચાર હાથનો ચોટલો, પડ જોવો પાંચાળ. જેવો રૂપાળો એ ગોરીઓના ઉદર તેથી વધુ રૂપાળી એની છાતી છાતી છે, તેથીય વધુ રળિયામણાં એના નાક અને નેણ છે. માથે લાંબા ચોટલા છે. નરનારી બંને ભલા, કદી ન આંગણ કાળ, આવેલને આદર કરે, પડ જોવો પાંચાળ. આછા પાણી વીરડે, ધરતી લાપડિયાય, સર ભર્યો સાસર લવે, પડ જોવો પાંચાળ. જેની ધરતી લાપટ કાંટાવાળા ઊંચા ઘાસથી ઢંકાયેલી છે, જેની નદીઓના પટમાં વીરડા ગાળીને લોકો તેલ જેવા નિર્મળ પાણી પીવે છે, જેના ભરપૂર સરોવરડામાં સારસ પક્ષીઓ કલોલ કરતા હોય છે એવી એ દેવભૂમિ પાંચાળ. નદી ખળકે નીર ઝરણાં, મલપતા પીવે માલ, ગાળે કસુંબા ગોવાળિયા, પંડ જોવો પાંચાળ. જ્યાં નદીઓ અને ઝરણાઓ ખળખળ વહી વહી રહેલા છે, જ્યાં માલધારીઓના માલ, ગાયો ભેંસો ભરપૂર પાણીમાં મલપતા મલપતા નીર પીવે છે, જ્યાં ગોવાળ લોકો અફીણના કસુંબા ગાળીને ગટગટાવે છે એવો એ પાંચાળ દેશ છે. ઠાંગો માંડવ ઠીક છે, કદી ન આંગણ કાળ, ચાર પગા સરતા ફરે, પંડ જોવો પાંચાળ. જ્યાં ઠાંગા અને માંડવ જેવા વંકા ડુંગરા છે, દુષ્કાળ કદીનો પડતો નથી, ચોપાગ જાનવરો ફરે છે એવા એ પાંચાળ દેશ છે. તાતા તોરિંગ, મૂગ કુંદણા, લીલા પીળા લાલ, એવા વછેરા ઉછરે, પંડ જોવો પાંચાળ. જ્યાં હરણા જેવી ફાળ ભરનારા પાણીદાર રંગ રંગના ઘોડા નીપજે છે. કુકડા ગંધ મૃગગુંદડા, શત્રુને હૈયે સાલ, નવરંગ તોરિંગ નીપજે, પંડ જોવો પાંચાળ. જ્યાં કુકડાના જેવી ઊભી ગરદનવાળા અને દુશ્મન દુશ્મનોના હૃદયમાં સલમસમ ખટકનારા નવરંગી ઘોડા નીપજે છે એવો એ પાંચાળ દેશ છે. કળ ડોળી ફળ લીંબોળી વનસ્પતિ હરમાળ, પણ નર પટાધર નીપજે, બોય દેવકો પાંચાળ.
કુળના જુએ તે ઘણું ખરું કોળીનાં જ કુળ વસે છે. કોળીની સંખ્યા બહુ મોટી છે. ફળમાં લીંબોળી બહુ થાય છે અને વનસ્પતિમાં અરમાળા વધુ નીપજે છે. એમ છતાં ત્યાં મનુષ્યમાં વીર પુરુષો પાકે છે એ દેવભૂમિ પાંચાળ છે. ચાલતાં ચાલતાં એક દિવસ એક રૂપાળા પ્રદેશની અંદર એક નાની નાની નદીને બરાબર વચમાં દેવનો રથ ઊભો રહ્યો. ઘણા બળદને જોડીને ખેંચ્યો પણ પૈડાં સચક્યા નહીં. નાડાં બાંધી બાંધીને રથ તાણ્યો પણ નાડો તૂટી પડી ગયા. લખધીરજીએ પોતાની પાઘડી છેડે ગળે વીંટી પ્રતિમાની સામે હાથ જોડી કહ્યું, હે ઠાકર! તે દિવસ સપનામાં તમે મને કહેલું યાદ છે કે જ્યાં રથ થોભે ત્યાં મારે ગામ બાંધીને રહેવું, પણ આ નદીને અધગાળે કાંઈ ગામ બંધાશે? સામે કાંઠે પધારો તો ત્યાં જ આપની સ્થાપના કરું. એટલું બોલીને પોતે જરા પૈડાને હાથ દીધો ત્યાં તો આરસપહાણની ભો હોય તેમ રથ દળવા લાગ્યો. સામે કાંઠે જઈ ઉચાળો છોડ્યો, નાના ઝૂંપડાં ઊભાં કરી દીધાં અને ચોપાસના નિર્જન મુલક ઉપર પરમારોની સીધી ગાયો, ભેંસો, બકરાં, ઘેટાં ને ઊંટ બધાં પોતાને ગળે બાંધેલી ટકોરીને રણકાર ગજવતાં ગજવતાં લહેરથી ચારવા લાગ્યા. જે નેરામાં રથ થંભી ગયો હતો તે અત્યારે પણ નાડાતોડિયું નામથી ઓળખાય છે. પારકી ભૂમિમાં ધણીની રજા વિના કેમ રહેવાય? પરમારનો દીકરો અને વળી પ્રભુનો સેવક! લખધીરજી તપાસ કરવા માંડ્યા. ખબર પડી કે વઢવાણના રાજા વિસળદેવ વાઘેલાને મુલક છે. નાના ભાઈ મુજાજીના હાથમાં આખી વસ્તીને ભળાવી લખધીરજી વઢવાણ આવ્યા. દરબારગઢની ડેલીએ બેઠા બેઠા વિસળદેવ ચોપાટ રમે છે. ત્યાં જઈને પરમારે ઘોડીએથી ઊતરી ઘોડાની પગમાં લોઢાની તાળાબંધી નેવળ નાખી બગલમાં લગામ પરોવીને વાઘેલા રાજાને રામ રામ કર્યા. કદાવર શરીર, પાણીદાર છતાં ભક્તિભાવીની બે મોટી આંખો અને હજુ તે ગઈ કાલે જ આબુના અગ્નિકુંડમાંથી માર માર કરતો પ્રગટ થયો હોય એવો દેવતાય તેજસ્વી ચહેરો. જોતાં તે એક જુગની જૂની ઓળખાણ હોય તેમ તે પરમાર પુત્ર વિસળદેવજીના હૈયામાં વસી ગયો. મહેમાન ક્યાં રહે છે? કેમ આવેલા છે? નામ શું છે? એવું પૂછ્યા વિના પાધરે રાજાએ સવાલ કર્યો. ચોપાટે રમશો? જેવી મરજી. ઘોડી બાંધી દો. ના રાજ, ઘોડી મારી હેવાઈ છે, બીજે નહીં બંધાય. એક તરણુંય મોંમાં નહીં લે. હું બેસી ત્યાં સુધી ઊભી જ રહેશે.
હાંસલી પણ જાણે વાતચીત સમજતી હોય તેમ તેણે એક કાન સૂર માંડીને હણહણાટી દીધી. વિસળદેવજીના હૈયામાં વધુ પ્રેમ પુરાયો અને ચોપાટ ખેલવામાં લખધીરજીનો સાંધેલ હાથ જોઈને તો વિસળદેવ મોહ પામી ગયા. સાંજ પડી એટલે વિસળદેવે ઓળખાણ પૂછી. લખધીરજીએ બધી વાત કહી સંભળાવી. દુકાળ વર્તવા વસ્તીને લઈને પારકરથી આવ્યો છું. રજા આપો તો માલ ચારીએ. વિસળદેવ બોલ્યા, એ ભોંતો ઉજળ પડી છે. તમે પચાવી પાડી હોત તો પણ બની શકત, પણ તમે નીતિ તજી તેથી હું એ આખી ધરતી તમને સોંપું છું. સુખેથી ગામ બાંધો, પણ ઊભા રહો, એક શરત છે, રોજ રોજ અહીં ચોપાટ રમવા આવવું પડશે. લખધીરજીએ શરત કબૂલ કરી. હાંસલીના માયલા પગમાં નેવળ છોડી રાંગ વાળી પોતાના પડાવ તરફ ચડી ગયા. ડાયરો જોઈ રહ્યો, વાહ રજપૂત, કાંઈ વંકો રજપૂત છે, રજપૂતાઈ આંટો લઈ ગઈ છે. ડાયરાની આંખોમાં એ વેણ બોલતી વખતે લાલ લોહી ભર્યું હતું. પેટમાં પાપ ઊગ્યું હતું. એક દિવસ સાંજે લખધીરજી વઢવાણથી ચોપાટ રમીને પડાવ ઉપર પાછા ફર્યા ત્યારે મુંજાજીએ એને વાત કહી, ભાઈ, આજ હું પૂજા કરતો હતો ત્યારે માંડવરાય રાજ બે વાર મારી સામે જોઈને હસ્યા. ચતુર લખધીરજીએ વાત રોળી ટોળી નાખી, પણ અંતરમાં એને ફાળ પડી ગઈ કે નક્કી મુંજાજી માથે ભારે છે, તે વગર પ્રતિમા હસે નહીં. માડી, સાંભળ્યું કે શું છે છોડી? આ ઓલ્યો રજપૂત રોજ રોજ મારા બાપુ પાસે ચોપાટ રમવા આવે છે એની ખબર છે ને? હા, એ રોયો આવે છે ત્યારથી દરબારે ઓરડે આવવાનુંય ઓછું કરી નાખ્યું છે. કોણ જાણે શું કામણ મેલ્યું છે એ બોથડ સોઢાએ. મા, તમે તે બહુ ભોળા છો. સાચી વાત કહું. એ રજપૂત આવ્યો છે સિંધમાંથી, એને એક જુવાન બેન છે. મારા બાપુને વિવાહ કરવા છે એટલે એ રજપૂતને જમીન કાઢી આપી છે ને રોજ અહીં ચોપાટ રમવા બોલાવે છે. પોતે પણ ત્યાં જાય આવે છે. ઠાકર વિસળદેવના ઠકરાણી અને એની વડારણ વચ્ચે એક દિવસ આવી વાત થઈ. લખધીરજીને લગાવ વિસળદેવજી ઉપર એટલી બધી જામી ગયેલી કે એના વિના ખાવું ન ભાવે.
આ રાજપ્રીતિ વઢવાણના દરબારની નોકરોથી નહોતી ખમાતી. લખધીરજીના પગ કાઢવા માટે વાઘેલાઓએ રાણીવાસમાં આવી ખટપટ ઊભી કરી. રાણીને હાડોહાડ વ્યાપી ગઈ કે નક્કી રાડ ચોકિયો આવશે. એના રૂંવાડા સડસડ બળવા લાગ્યા. એનું પિયર સામે સાયલે હતું. પિયરિયા સભાડા જાતના રાજપૂત હતા. પોતાના ભાઈ ભત્રીજાને બોલાવી કાળી નાગણ જેવી રાણી ફૂફાડી ઊઠી, મારું ચલણ છે ત્યાં લગી તમે ઊભે ગળે વઢવાણમાંથી ખાવા પામો છો. રાજા નવી લાવશે એટલે મારો પગદંડો પણ અહીંથી નીકળી જશે. માટે મારે ભાઈઓ હો તો જાવ એ કાળમુખા રજપૂતોના લબાચા વીખી નાખો અને મારી મારીને પાછા પારકર રસ્તે પકડાવો. જંગલ તેતર ઊડ્યો, આવ્યો રાજ દુવાર, ચભાડ સહુ ઘોડે ચડ્યા, બાંધી ઊભા બાર. તેતર ઘવાણો, બરાબર ઘવાણો. તીર દાંજાઓ સાંસકો કર્યો. કિયો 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 એવી કિકિયારી કરતું એક નાનું તેતર પક્ષી પાંખો ફફડાવી રહ્યું. પાંખ તૂટી પડવાથી ઊડી શકતું નથી પણ સાબૂત છે તેથી દોટાદોટ કરવા લાગ્યું. વનમાં બીજા પક્ષીઓએ કળકાળ મચાવી મૂક્યો. હા, હવે ધ્યાન રાખજો ભાઈઓ, જોજો તેતર બીજે જાય નહીં. હાંકો આ પરમાર ધણના ઉચાળામાં કજિયો જગાવવાનું બરાબર બહાનું જડશે. એમ બોલતાં એ સાયલા ગામનો ચભાડ તીરજાઓએ ઘાયલ થયેલા તેતરને ઘેરી લઈ સોઢા પરમારના પડાવ તરફ હાંક્યો. ચીસો પાડતો તેતર પાદરમાં દોડ્યો ગયો અને બરાબર માતા જોમબાઈ પોતાના ઈષ્ટદેવ માંડવરાયજીની પ્રભાતે પૂજા કરે છે ત્યાં જઈ પહોંચી દેવમૂર્તિના બાજોઠની નીચે લપાઈ ગયો. મા જોમબાઈએ કિકિયાટા સાંભળ્યા ને અહીં શરણાગત તેતરના શરીરમાંથી રુધિર ટપકતું દીઠું. પ્રભુજાપની માળા પડતી મૂકીને એમણે બાજોઠ હેઠળથી હળવે હાથે તેતરને ઝાલી લીધો. એ લોહીની તરબોળ પંખીને હૈયા સરસું ચાપીને પંપાળવા માંડ્યું. માની ગોદમાં છોકરું લપાય તેમ તેતર એ ચરણે દેનારની હૈયામાં લપાઈ ગયો. મા તેતરને પંપાળતાં પંપાળતાં કહેવા લાગ્યાં કે બીમા મારા બાપ, હવે અહીં મારે હૈયે ચડ્યો પછી તને બીક કોની છે? થરથરમાં હવે આ તો રજપૂતાણીનો ખોળો છે, મારા બચ્ચા. ત્યાં તો બહાર ઝાંપે ધગ બગ બોલી રહી. ચભાડોના ઘોડા હમચી ખૂંદતા અને ચભાડો ચાચકિયા કરતા હતા આહી ગયા. એલો અમારો ચોર કાઢી આપો. કોના છે આ ઉચાળા? સોઢાઓ બધા પોતપોતાના ડેરામાંથી બહાર નીકળ્યા. પૂછવા લાગ્યા, કોણ છો તમે સૌ? માંડું આટલા બધા રીડિયો શીત કરો છો? અહીં બચરવાળાનો ઉચાળો છે એટલે તો ધ્યાન રાખો.
ભાઈઓ, અમારો ચોર કાઢી આપો જલદી. ચોરી ઉપર શીરઝોરી કરમાં. ચભાડોએ તોછડાઈ માંડી, કોણ તમારો ચોર? અમારો શિકાર, જખમી તેતર. સોઢાઓમાં હસાહસ ચાલી, વાહ રંગ તમને! એક તેતર સારું આટલી બહાદુરી? ત્યાં તો ઝાપે જોમબાઈ દેખાણાં. ગોદમાં તેતર છે. પડછંદ રાજપૂતાણી પ્રભાતફેર ભેર પૂછ્યું, શું છે બાપ? ઈ જ, ઈ જ અમારો ચોર. ઈ જ તેતર. લાવો પાછો. તેતર પાછો અપાય કાંઈ? એ તો અમારો શરણાગત ઠર્યો. ભાઈ, વળી એ તો મારા ઠાકરના બાજોઠ હેઠળ બેઠેલ છે હતો. એ ભગવાનનો શરણાગત મારાથી પાછો કેમ અપાય? શરણે ગયો શાપે નહીં રજપૂતા તારી રીત, મરે તોય મેલે નહીં ખત્રી હોય ખસીત. એને પાછો તમે તો બધા રજપૂત લાગો છો. બચાવો. હા, અમે સભાડો છીએ. ત્યારે હું તમને શી શીખવું? શરણે આવેલાને રજપૂત ન સોંપી દે? એટલુંય શું તમારી જનેતાએ તમને ધાવણમાં નથી પાયું? બાપ! ચભાડો કોપ્યા, હવે એ બધી વાત મૂકીને ઝટ અમારો ચોર સોંપી દો. ભાઈ, તમે ઘર ભૂલ્યા? કહીને મા જોમબાઈએ તેતરને છાતીએ દબાવ્યો. તેતરના માથા પર હાથ પંપાળ્યો. તો અમે તમારા લબાચા ફેદી નાખશું. અહીં પરદેશની માટી ઉપર તમે ભૂંડા લાગશો. જોમબાઈએ કહ્યું, સિદ્ધ ઠાલા ઝેર વાવો છો. અમને પરદેશીઓને સારું સંતાપો છો. કહો તો મારા ઘેટાં આપું, ગાય ભેંસ દઉં, પણ શરણાગતને કેમ સોંપાઈ જાય મારાથી? સભાડોને તો કજિયો જ જોઈતો હતો. બહાનું જડી ગયું. સમશેરી ખેંચાઈ. એ મામલો દેખીને માતા જુવાન બેટા મુંજાજીને પડકાર્યો. મુંજાને માતા કહે, સુણ સોઢાના સામ, દળમાં બળ દાખો હવે, કરે ભલેરા કામ. મુંજા તેતર માર્યો, માંગે દૂજણ ચાર, ગર્વ ભર્યો ગુર્જર ધરણી, આપે નહીં અણવાર. બેટા, એક સકલુંય છે તો પણ એ આપણા શરણાગત ઠર્યું. આજ આપણે મર્યો મર્યો વગર છૂટકો નથી. ભલે આજ સભાડો પારકરા પરમારની રજપૂતની જેતા જાય. વાહ મારી જનની! કહી મુંજોજી તેગ લઈને ઊઠ્યો. હું તો પરમારને પેટ ધાવ્યો છું ને ના. ધ્રુવ ચડે મેરુ ડગે ગઢ મરણે ગિરનાર, તોય મરડે કંઈ મૂળધડી પગ પાછા પરમાર. ધ્રુવને તારા ચડે, મેરુ પહાડ ડગમગે, ગિરનાર પોતાનું પડખું ફેરવે તો પણ પરમાર પાછો પગ કેમ માંડે? પછી તો તે દિવસ સંવત સોળ ચિમોતરે સોઢાનો સંગ્રામ, રણઘેલે રતનાવ નવખંડ રાખ્યો નામ. સંવત ચૌદસો ચિમોતેરમાં સોઢાએ સંગ્રામ જમાવ્યો. રણઘેલા રતનજીના પુત્ર નવે ખંડમાં નામ રાખ્યું. વાર શનિ ચર સુદ પંખે ઢાઢો પૂરજ ત્રીજ, રણ બાંધે રતનાવ તો ધારણ મૂંજો ધીજ. ફાગણ મહિના શુકલ પક્ષીની ત્રીજીને શનિવારના રોજ રંજનીના પુત્ર રણતોરણ બાંધ્યું. રાસમાળા પાનું ત્રણસો ને અઠ્ઠાણુંમાં જણાવ્યું છે કે માંડવરાય અથવા માંડવરાય તે સૂર્યદેવની મૂર્તિ કહેવાય છે. કેમ કે મૃતંડના વંશજ સૂર્ય છે તેથી તેનું નામ માર્તંડ કહેવાય છે. તેના ઉપાસક બંને નાયક હતા. પણ માંડવરાય નામના તો સોરઠમાં પરમારોના આગમન પછી માંડવ ડુંગર પરથી પડ્યું લાગે છે. મતલબ કે માંડવરાય શબ્દ માંદ માતરદરિયાનો અપભ્રંશ હોવાનો સંભવત નથી. પરિણામે સોઢા પરમારોની ઉપાસના સૂર્યને હતી કે ગોડી પ્રાણનાથની તે નિર્ણયને અન્ય કથાક આધારની જરૂર છે. રાસમાળાનો પાઠ સંવત સાત પંચોતેર પણ સાતમો પંદર અતિ વહેલું છે. મા જુએ છે ને બેટો ઝૂઝે છે એવું કારમું ધીંગાણું મંડાઈ ગયું. ચભાડના તેર ભાલા વરસ્યા. પરમારોને ખાંગેએ ખપ્પર ભર્યો અને દિવસ આથમતો પડ્યા. ચભાડ પાંચે સોઢા વીસુ સાત, એક તેતર કારણે અડ રાખી અખિયાત. પાંચસો ચભાડો કપાઈ ગયા, સાત વીસુ એકસો ને ચાલીસ સોઢા કામ આવ્યા. એમ એક તેતરને કારણે સોઢા પરમારોને પૃથ્વી પર પોતાની ઇજ્જત આબાદ રાખી. લખધીરજી એ તો તે વખતે વિસળદેવની ડેલીમાં ચોપાટ રમવા તલ્લીન હતા. એમને આ દગાની ખબર નહોતી. રાણીએ લખધીરજીને પણ તે જ દિવસે ત્યાં ટૂંકા કરવાનું કાવતરું રચેલું. સાંજ પડી એટલે વિસળદેવને રાણીએ બોલાવી લીધા. કહ્યું, હવે અહીં બેસો. પણ મહેમાન એકલા બેઠા છે. મહેમાનને એકલા નહીં રાખું. હમણાં એના ભાઈયુને હારે જ સરગાપુરીને સાથે પકડાવી દઈશ. રાણી શું આ બોલો છો? ઠીક બોલું છું. એ વાઘરીની દીકરી હારે તમારે પરણવું છે? કાં તમે આ શી શી વાત કરો છો? હું બધુંય જાણું છું. પણ આજ તો મારો ભાઈએ એ તમને જામપુરીમાં પહોંચતો કર્યો હશે. વિસળદેવ બાંધો ભેદ સમજ્યો. દોડતો દોડતો ડેલીએ આવ્યો. લખધીરજીને કહી, ભાઈ જલદી ભાગ, તારે માથે આફત છે. ફરી અહીં આવીશમાં. છબ લઈને લખધીરજી ઘોડી ઉપર પલાણ્યા. પણ પણું ગઢ વંટોવા જાય ત્યાં તો રાણીના કાવતરા બાજુ આડો ફર્યો. મને કાંઈ રીતે જવા દો.
હા, તારી હાંસલી લેતો જા. ખુશીથી પણ દરવાજે અહીં બજારમાં હું ગરાસિયો ઊઠીને ભોંય ચાલીશ તે મારી આબરૂ જશે. દરવાજે પહોંચીને હાંસલીના ડેબામાં પગની એડી મારી ત્યાં હાંસલી ઊડીને એક નાળવા જઈ ઊભી. લખધીરજી બોલ્યા કે લ્યો બા રામ રામ. રજપૂતના ઘોડાને ડોકા બે એકસાથ જ લેવાય એટલી વાત હવેથી ભૂલશો નહીં. હાંસલીને જાણે પાંખો આવી. ઘણુંય દોડવા જાય પણ શું કરે, પગમાંથી લોઢાની નેવળ કાઢતા લખધીરજી ભૂલી ગયેલો હતો. પાછળ વઢવાણની વાર હતી એટલે ઊતરીને નેવળ છોડાય તેમ નહોતું. પછી તો હાંસલીને તલંગો મારવાનું જ રહ્યું છલાંગો મારવાનું જ રહ્યું. હાંસલી ધરતી ઉપર ચાલે તે કરતાં ત્રણ ગણું તો તે હવામાં ઊડવા લાગી. એમ કરતાં રસ્તામાં એક અઢાર વીસ હાથીનો વોકળો આવ્યો. પાણી ભરપૂર હતું. જે ઘડીએ હાંસલી ટપીને બીજે કાંઠે પહોંચે તે ઘડી નેવળ તૂટી ગઈ. રસ્તામાં લખધીરજીને ફાળ પડી ગઈ કે હતી. મુકામ ઉપર આવીને જુએ તો મા મુંજોજીના શબનું માથું ખોળામાં લઈને બેઠા હતા. એક તેતરને કારણે મુંજો મરે એ વાત સાંભળીને લખધીરજીને છાતી સવા વેત ઊંચી ચડી. માને કહે કે મા, આજ રોવાનું ન હોય, આજ તો ધોળ મંગળ ગાવાના દિવસ છે. આજ આજ તમારી કૂખ દીપાવીને મુંજો સ્વર્ગ ગયો. જુઓ આ મા, જોયું મુંજો મુંજારા મોં હમણાં ઊઠીને તમને ઠપકો દેશે. આવું મોત તો તમારા ચારે દીકરા માટે માંગજો. માંડી ત્યારથી એ વોકળાનું નામ આજ પણ ઘોડાપટ કહેવાય છે. બાપ લખધીર, તારા બાપ સ્વર્ગે સિધાવ્યા તે દી આ મુંજો પેટમાં હતો એટલે મારાથી એની સંગાથે જવાણું નહીં. આજ તારા બાપની ને મારી વચ્ચે વીસ વીસ વર્ષનું છેટું પડી ગયું. હવે તો મુંજોને સથવારે જ મને રાજી થઈને જવા દે. જે ખડકાવીને માતાજી દીકરાનું શબ લઈને સતી થયા. આજ પણ એ જગ્યાએ જોમબાઈ માતાનો પાળિયો છે. આજ પણ જે બાઈને છાતીએ ધાવણ ન આવતું હોય તે આ પાળિયાને પોતાનું કાપડું અડાડી આવે તો ધાવણની શેડું છૂટે છે એવી લોકવાયકા છે. મા અને ભાઈને સ્વર્ગે વળાવીને લખધીરજી શોકમાં નહોતો પડી ગયો. એણે એ ઠેકાણે ગામ બાંધ્યું. એક રબારણ રોજ દૂધ આપે આપી જતી તેને લખધીરજીએ બહેન કહેલી. એનું નામ મુળી હતું. મૂળીની મમતાથી પરમારે ગામનું નામ મુળી રાખ્યું. એ રીતે આજનું મુળી સોઢા પરમારોની રાજધાની બન્યું. કોઈ કહે છે કે મુળી ઢેઢ હતી. આ ઇતિહાસની વાત અહીંયા પૂર્ણ થાય છે. આ વાત આપને ગમી હોય તો લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. મળીએ બીજી વાત સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.